ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવવાનું છે છાપરું. આપણે ઠેલો બેલો બધી કમ્પ્લીટ કરી લીધો છે. મામાનો ફોન આવે એટલે આપણે નીકળવાનું છે. તો બ્લોગમાં હજી કન્ટિન્યુ બન્યા રહેજો. મામા આવી ગયા અને મામા ડ્રાઇવિંગ ચાલુ છે. મોરે મોરો ન દેતા મામા. આ શનિવારીના ખાટલા અત્યારે એમનામ પડ્યા. સાઈડ ઉપર નામ, ગામનું નામ છે કંઈક મેઘપર. રસ્તામાં થોડુંક શૂટિંગ ન થયું, રોદાને વધારે લાગતા હતા. મામા ગાડી ચાલુ કરે છે તો આપણે બેસી જઈએ હવે. આને શું કહેવાય આમાં? ઓલા કપાસ. રસ્તા પર બાકી બહુ જોરદાર છે હો. ત્યાં પૂછશો તો લગભગ કામ કરવા જેવાની રહે. ટાઈટે સારી એવી છે કે વાત જવા દો.
આજ સવારના તો કાંડ જ થાય છે. બ્લેડ જોયું તો ઠેલામાં બ્લેડ નહોતી. બ્લેડ ગોતવામાં ને ગોતવામાં અડધી કલાક બ્લેડમાં ને બ્લેડમાં નીકળી ગઈ. એ રસ્તામાં નીકળ્યા તો ટાઈટ બહુ જોરદાર હતી. આપું આજે ગાડી આપવાનું કામ નતું એટલે મામાને ઓપી દીધી. મામા ગાડી હાંક્યા રાખે, આપણે લાગતી હતી ટાઈટ વધારે. હોય હો આવે હો પણ. રસ્તામાં ગાડી આપવામાં બહુ ધ્યાન રાખવું પડે. ગમે તે વાહન આવતો હોય ને છૂટે. સાઈડ ઉપર પહોંચી ગયા હે ને હવે અહીંયા કરવાનું છે આપણે છાપરું. ખાંચો આખો પેક કરવાનો છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. મામા વેલ્ડિંગનું મુહૂર્ત કરે. નાનકડો એક ભાઈબંધ મળી ગયો.
મિત્રો, કામ ચાલુ થઈ ગયું છે આપણું. મામા પાઇપ કટિંગ કરે છે ડિગ્રીમાં. છાપરાને જે કંઈ પાઇપ ડિગ્રી આવતી હોય એ. મામાને હોલ્ડરને રોડ આપી દઈએ. રોડ પડ્યા છે અહીંયા. અહીંયા આપણા બધી અત્યારે પાઇપ ને બધી કટિંગ થઈ ગયું હોય અને વેલ્ડિંગ હાંધા ને બધી લાગી ગયું છે. મામાએ પાઇપ કટિંગ કરી નાખ્યો. આપણે હોલ્ડરને દઈ દઈએ એટલે વેલ્ડિંગ મારવા માંડે ને આપણે થોડોક વ્લોગ શૂટ કરી નાખીએ. બસ એક ગામડાની એક જ ઉપાધિ છે કે લાઇટ ન જાય. લાઇટ વહી ગઈ તો સારી ઉપાધિ થાય. મામાને કહી દે વેલ્ડિંગ મારવાનું.
મામાને ચડાવવા તે બદલા.
ચડાવી દ્યો, ચડાવી દ્યો.
ક્યાં તું?
સીધો કરવો જોઈએ, સીધો કરીને જ ચડાવવો જોઈએ. રોકાવું, ત્યાં ચડી જાઉં. વાયર છે ને એ નળ છે. ટાઈટ કરીને દાબીને.
ગાડી કરે.
થોડોક ધક્કો મારી દેજો. હાલો, ઓકે. એક વચ્ચે આ બાજુ ઘોડી આવશે, એક અહીંયા ટપ્પાની બાજુમાં આવશે ને એક છેવાડે ખૂણે આવશે. ત્રણ ઘોડી આવી રીતે ફિટ થાય. મામા મારે વેલ્ડિંગ. મામા, ટાઈટ કેવીક લાગી હતી?
સાહેબ, જોરદાર હો. હાથ ફરી ગયા તા હો.
સવારના મિત્ર હાથું ને બધી કેવા થઈ ગયા.
હવે આપણે ટ્યુબ લેવલેથી આ લેગનું નિશાન મારવાનું છે. આ ટ્યુબ લેવલેથી આ બાજુના લેગનું નિશાન મારવાનું છે. નિશાન મારીને લેગ ઊભા કરીને પાછા મળીએ મિત્રો. તો ગાઈસ, ત્રીજી કેચી લગાડી દીધી છે. મામા મારે છે વેલ્ડિંગ. આવી રીતના ટ્યુબ લેવલ લઈ અને એંગલ ફિટ કરીને માથે મારી ગયેલા છે. અહીંયા એ જ રીતે સેમ ટુ સેમ. હવે છેલ્લે એક આવશે ઘોડી આગળ અહીંયા. માથેની બાજુ પાઇપો આવી ગયા આડા, એની માથે પતરા ફિટ થઈ ગયા. ગામડાનું શાંત વાતાવરણ હોય એટલે મજા આવે કામ કરવાની. મામાને ટેબલ આમ ભેગા.